બોલ મારી અંબે જય જય અંબે એટલે અંબાજીમાં ભાદરવી પૂનમ માટે પદયાત્રીઓની સેવા માટે યુવા ટીમ ભાજપ અને સાંસદ સેવા કેમ્પની શરૂઆત પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલના હસ્તે કરવામાં આવી. ભાદરવી પૂનમના મેળાને અનુલક્ષીને પદયાત્રીઓનો પ્રવાહ માતાજીના ગજ જય ઘોષ સાથે અંબાજી તરફ જઈ રહ્યો છે. યુવા ખેડબ્રહ્મા અને ભાજપ દ્વારા સતત ઓગણીસમા વર્ષે આયોજિત પદયાત્રી સેવા કેમ્પનું ઉદ્ઘાટન પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ હસ્તે કરવામાં આવ્યું. કેમ્પમાં ચા, નાસ્તો, ભોજન તથા મેડિકલ સેવા સાથે મોબાઈલ ચાર્જિંગ સાથે આરામ કરવાની સેવા પૂરી પાડવામાં આવી રહી છે. ખેડબ્રહ્માથી ચાર કિલોમીટરના અંતરે જગમેર કંપા પાસે સાંસદ સેવા કેમ્પનું ઉદ્ઘાટન પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલે કર્યું. પદયાત્રીઓને આ કેમ્પમાં દૂધપાક, પૂરી, દાળ ભાત, શાક સેવાની વ્યવસ્થા પૂરી પાડવામાં આવી રહી છે. આ પ્રસંગે સાંસદ શોભનાબેન બારૈયા, જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, પ્રભારી ગજેન્દ્રભાઈ સક્સેના, મહામંત્રી લુકેશ સોલંકી, યુવા ટીમના વોલિયન્ટર અને શહેર ભાજપ પ્રમુખ બ્રિજેશ બારોટ, તાલુકા ભાજપ પ્રમુખ સહિત યુવા ટીમના વોલિયન્ટર સહિત ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
અંબાજી ખાતે મા અંબાના ધામમાં સમગ્રતયા ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પગપાળા દર્શનાર્થે જઈ રહ્યા છે, ત્યારે આ દર્શનાર્થીઓની સેવા માટે, એમના ભોજન માટે, એમના મેડિકલ સુવિધાઓ માટે ખૂબ મોટી સંખ્યામાં સેવા કેમ્પો લાગતા હોય છે. આવા જ સેવા કેમ્પોમાં ખેડબ્રહ્મા ખાતે આજે અમારા સાંસદ બેન રમીલાબેન અને એમની ટીમ દ્વારા એક સેવા કેમ્પનું આજથી શરૂઆત કરવામાં આવી છે. એ જ રીતે ખેડબ્રહ્મા યુવા ટીમ દ્વારા પણ બ્રિજેશભાઈના નેતૃત્વમાં એમની ટીમ દ્વારા આજે સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. અનેક સંસ્થાઓ, વ્યક્તિગત રીતે અનેક લોકો આ પ્રકારે સેવા કેમ્પો કરી અને ભાવિક ભક્તોની સેવા કરતા હોય છે. આપણા ત્યાં આપણી સંસ્કૃતિમાં આ જ પ્રકારે લોકોની સેવા કરવાનો ભાવ એ બતાવવામાં આવ્યો છે અને એટલા માટે એક political party તરીકે ભારતીય જનતા પાર્ટી પણ હંમેશા સેવાહી સંગઠનના માધ્યમથી સમાજને જ્યારે જ્યારે જે પ્રકારની આવશ્યકતા હોય, એ પછી કોઈ મુશ્કેલીના સમયમાં હોય કે આ પ્રકારે ભક્તિના સમયે હોય, પણ સેવાહી સંગઠનના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી પણ સમગ્રતયા અનેક આ પ્રકારના કેમ્પો કરી અને ભાવિક ભક્તોની સેવા કરી રહી છે. હું સાંસદશ્રી અને યુવા ટીમને ખૂબ અભિનંદન આપું છું કે એમને આ ક્રમમાં પોતાનો સમય, શક્તિ આપી અને આ ભાવિક ભક્તોની સેવા કરવાનું કામ કર્યું છે અને એ ટીમ સાથે જોડાયેલા તમામને પણ ખૂબ અભિનંદન આપું છું. જય અંબે.
Bureau report, S nine news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.